જનતા પક્ષ ત્રેવીસમી જાન્યુઆરીથી આગામી લોકસભા ચૂંટણીની રંગમાં રંગાવા લાગ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ ગુજરાતના પ્રવાસે હતા, ત્યારે Gandhinagar લોકસભા બેઠક માટે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમિત શાહ લોકસભા ચૂંટણી Gandhinagar બેઠક પરથી લડશે તેવો સંકેત સી આર પાટીલે આપ્યો હતો. Gandhinagar લોકસભા બેઠક માટે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનનો કાર્યક્રમ દરમિયાન ગુરુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિતના લોકો હાજર રહ્યા હતા. આ દરમિયાન પાટીલે કહ્યું કે અમિત શાહની લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન એટલે રાજકીય નિષ્ણાતોમાં ચર્ચા થવા લાગી છે કે અમિત શાહ ફરીથી Gandhinagar લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે. ગુજરાતમાં ભાજપ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે એક્શન એક્શન મોડમાં જોવા મળી છે અને ભાજપના નેતાઓની ગુજરાત મુલાકાત વધી રહી છે. ત્યારે પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં લોકસભા ચૂંટણી ચૂંટણી માટે Gandhinagar સહિત રાજ્યના છવ્વીસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લી બે લોકસભાની ચૂંટણીમાં ભાજપે ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો જીતી છે. ભાજપે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં તૈયારીઓ તેજ કરી દીધી છે અને તમામ લોકસભા બેઠકો જીતવા એક્શન પ્લાન પણ તૈયાર કરી લીધો છે. આમ સાથે જ મજબૂત સંગઠનને મજબૂત બનાવીને પાર્ટીએ ત્રણ સભ્યોને ચૂંટણીને લઈને મહત્વની જવાબદારી પણ સોંપી છે, જેમાં ઓબીસી મોરચાના પ્રમુખ મયંક તરીકે મયંક નાયક, Gandhinagar બેઠકના સંયોજક તરીકે ધારાસભ્ય હર્ષદ પટેલે જવાબદારી સોંપી હતી, જ્યારે સહસંયોજક તરીકે અમદાવાદ જિલ્લાના મહામંત્રી નવદીપ ડોડિયાને જવાબદારી સોંપવામાં આવી છે. તો જે રીતે ભાજપ પ્રદેશ ગુજરાત પ્રદેશ ભાજપ જે રીતે એક્શન મોડમાં આવ્યું છે, ઇલેક્શન મોડમાં આવી ગયું છે અને જે જે રીતે રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે મંગળવારે એટલે ત્રેવીસમી તારીખે રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકો માટેના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઇનોગ્રેશન કર્યું હતું, Gandhinagar લોકસભા બેઠકનું ઉદ્ઘાટન કર્યું હતું, સાથે સાથે અન્ય પચીસ બેઠકો માટેનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું. અને એ સમયે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે એવો સંકેત આપ્યો હતો કે અમિત શાહના કાર્યાલયનું ઉદ્ઘાટન થવું એટલે લોકસભા બેઠક Gandhinagar લોકસભા બેઠકનું ઉદ્ઘાટન થવું એટલે રાજકીય નિષ્ણાતોમાં ચર્ચાનો દોર શરૂ થઈ ગયો છે કે અમિત શાહ ફરીથી Gandhinagar બેઠક પરથી ચૂંટણી લડશે. ઇન શોર્ટ, સી આર પાટીલે એવો સંકેત આપી દીધો કે અમિત શાહ ફરી એક વખત બે હજાર ચોવીસમાં લોકસભાની બેઠક જે છે તે Gandhinagar બેઠક પરથી જ પુનઃ ચૂંટણી લડશે અને મોટા માર્જિનથી જીતશે એવો આશાવાદ પણ તેમણે ક્યાંક વ્યક્ત કર્યો હતો.
મોડમાં જ હોય છે. એક ચૂંટણી પૂરી થાય એટલે બીજી ચૂંટણી માટેની તૈયારી ચાલુ કરતા હોય છે. જ્યારે પાંચ રાજ્યોની વિધાનસભા ચૂંટણી પૂર્ણ થઈ તરત જ ભાજપ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી માટે તૈયારીઓ તેજ કરી દીધી હતી. કેન્દ્રીય નેતૃત્વએ તો તૈયારીઓ શરૂ કરી દીધી, સાથે સાથે દરેક પ્રદેશમાં પણ પ્રદેશના નેતૃત્વએ પણ ચૂંટણીની કવાયતો તેજ કરી દીધી. ગુજરાત પ્રદેશના પ્રમુખ સી આર પાટીલે પણ કવાયતો તેજ કરી દીધી છે. સાથે સાથે સતત બેઠકોનો દોર પણ ચાલી રહ્યો છે. બુધવારે એટલે કે આજે બપોરે ત્રણ વાગે પણ પ્રદેશ કારોબારીની બેઠક બોલાવવામાં આવી છે, જેમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. મુખ્યમંત્રી bhupendra patel સહિત પ્રદેશના નેતાઓ ઉપસ્થિત રહેશે, પ્રદેશ સંગઠનના નેતાઓ ઉપસ્થિત રહેશે અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી લઈને રણનીતિ ઘડવામાં આવશે અને નવી નવી જવાબદારીઓ પણ અન્ય નેતાઓને, દિગ્ગજોને સોંપવામાં આવે એવા સંકેતો જોવા મળી રહ્યા છે. દરમિયાનમાં મંગળવારે એટલે કે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા પછી બીજા દિવસે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અને ગાંધીનગરના સાંસદ amitshah ગુજરાતના પ્રવાસે આવ્યા અને જે રીતે છવ્વીસ બેઠકો માટેના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન કર્યા, તેને જોતા લાગી રહ્યું છે કે ભાજપ ગમે તે સંજોગોમાં ગુજરાતમાં છવ્વીસ છવ્વીસ બેઠક ત્રીજી વખત જીતવા માગે છે, એટલે કે હેટ્રિક કરવા માગે છે અને ક્લીન સ્વીપ કરવાના મૂડમાં છે. કારણ કે જે રીતે રણનીતિ ઘડાઈ રહી છે, જે રીતે પ્રદેશની નેતૃ નેતાગીરીને કેન્દ્રીય નેતૃત્વ દ્વારા જે પ્રકારના આદેશો આપવામાં આવ્યા છે, જે પ્રકારના નિર્દેશો આપવામાં આવ્યા છે, તે પ્રમાણે આગળ વધી રહ્યું છે પ્રદેશ નેતાગીરી. અને સાથે સાથે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ આ વખતે બે હજાર ચોવીસની લોકસભાની તમામે તમામ બેઠકો જે છે છવ્વીસ ગુજરાતની, એ તમામ બેઠકો પાંચ લાખ કે તેથી વધુ માર્જિનથી જીતવાનો લક્ષ્યાંક આપ્યો છે દરેક નેતાઓને. અને કાર્યકરો પણ તેના કારણે જે પ્રકારે ફોર્મમાં છે અને જે પ્રકારે અગ્રેસિવ થઈને કામ કરી રહ્યા છે, કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની યોજનાઓ ગામે ગામ લોકો સુધી પહોંચે તે રીતે કામ કરી રહ્યા છે અને લોકો સુધી આ યોજનાઓનો લાભ કેવી રીતે લેવો તેની જાણકારી પણ આપી રહ્યા છે. સાથે સાથે લાભાર્થીઓને પણ લાભ મળે, દરેકે દરેક છેવાડાના માનવીને પણ લાભ મળે તેની પણ તકેદારી સંગઠન દ્વારા રાખવામાં આવી રહી છે. ભાજપના સંગઠન અને સરકાર વચ્ચે સંકલન ખૂબ જ મહત્ત્વનું બની રહે છે અને બંને સંગઠન અને સરકાર બંને એકબીજાના સાથે સંકલનમાં જે રીતે કામગીરી કરી રહ્યું છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે